Kanam એક્સપ્રેસની ટીમ આજે આવી પહોંચી છે ઉમરા ગામે. ઉમરા ગામની વાત કરીએ તો ઉમરા ગામથી પસાર થતો આ રસ્તો છે જે ડાભા ગામે નીકળે છે, જે બિસ્માર હાલતમાં થઈ ગયો હોય. ચોમાસા પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો હોય, પરંતુ પહેલાં જ વરસાદમાં ક્યાંક ને ક્યાંક ધોવાઈ ગયો છે. વાત કરીએ તો બે ગાડીઓ ગઈકાલ રાતની અહીંયા ફસાઈ જવાના કારણે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે ટ્રાફિક જામના. આજે ગાડીઓ ફસાઈ છે, રાત્રિભરથી અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. મોટી ગાડીઓ જે દૂર દૂરથી અહીંયા પસાર થતી હોય છે. વાત કરીએ તો જંબુસર ટંકારી ભાગોળથી એસટી ડેપોનો રોડનું સમારકામ થઈ રહ્યું હોય, જેના કારણે અહીંયા આ રોડ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ આ બે ટ્રોલીઓ ફસાવાના કારણે ક્યાંક ને ક્યાંક રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણી સાથે અહીંના જે ટ્રક ચાલક છે જે જોડાયા છે. ક્યારનો આ ઘટના છે, ક્યારથી આ તમે અહીંયા ફસાયા છો?
ये रात से इधर फंसे हुए हैं साहब। इधर वो दो गाड़ी फंसी हुई है। हम लोग का रोज का आना जाना है इधर का, और रास्ता पूरा ही खराब है। पहले सिटी से जाते थे तो सिटी का रास्ता बंद है, पता नहीं कब तक बनेगा। इधर रात में मच्छर भी काटते हैं, हर चीज का प्रॉब्लम है इधर।
જેમ વાત કરીએ કે રાત્રિ અહીં રાતથી જ આ ટ્રક ચાલકો અહીંયા ફસાયા છે. કેટલો એ માલ હશે, ક્યાં ક્યાં લોકોને પહોંચવાનું હશે, ક્યાંથી આવ્યા છો તમે?
अंकलेश्वर से आए थे। हाँ, अंकलेश्वर से। इधर पीआई से हमारा रोज का आना जाने का है हमारा।
અંકલેશ્વરથી આવે છે. અહીંયા વાત કરીએ તો જંબુસર તાલુકામાં ઔદ્યોગિક હબ બી હોય, અહીંયા કંપનીઓમાં મોટી મોટી ગાડીઓ આવતી હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ રસ્તો બિસ્માર હોવાના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો સામનો આવ્યો છે. ત્યારે કેમેરામેનને કહીશું કે આ બે દ્રશ્ય બતાવે જે ગાડી ગઈકાલ રાતની ફસાઈ છે, આ ગાડીઓ ફસાઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે વરસાદ જો વધુ પડે તો આ ગાડી પલટી ખાવાની બી સંભાવના સર્જાઈ રહી છે. જ્યારે આ સમગ્ર ઘટનાને જ્યારે આ વહેલી તકે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ રસ્તો બનાવવામાં આવે અને જે જંબુસરથી ટંકારી ભાગોળથી એસટી ડેપોનો રોડ ચાલી રહ્યો છે એ વહેલી તકે સમારકામ પૂર્ણ થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, kanamexpress news, Jambusar.
Subscribe now and press the bell icon.